તળાજા શહેરમાં હોમગાર્ડ જવાનોએ ગાયોને લીલો ઘાસચારો આપી અને પ્રજાસત્તાક દિન પર્વની ઉજવણી કરી. આજે પ્રજાસત્તાક દિન પર્વને લઈને વિવિધ પ્રકારના કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે. તેવી જ રીતે તળાજા શહેરમાં છેલ્લા ઘણા વર્ષોની પરંપરા મુજબ હોમગાર્ડ યુનિટ દ્વારા ગાયોને લીલો ઘાસચારો આપી અને અનોખી રીતે ઉજવણી કરવામાં આવે છે. તેવી જ રીતે આજે તળાજા શહેરમાં હોમગાર્ડ યુનિટ દ્વારા ગાયોને લીલો ઘાસચારો આપી અને પ્રજાસત્તાક દિન પર્વની ઉજવણી કરી હતી અને સૌ કોઈ જવાનોએ આનંદ વ્યક્ત કર્યો હતો.
અમારે 26 જાન્યુઆરીએ હોમગાર્ડ યુનિટ સ્વખર્ચે પોતાના વર્ષોથી ઘાસ નાખે છે. એ પરંપરાગત આજ પણ 26 જાન્યુઆરીને દિવસે અમે આશરે 100 મણ ઉપર ઘાસ નાખીએ છીએ અને આ વર્ષોથી અમારા ચાલે છે. પોતપોતાના હોમગાર્ડ કેડેટ જ પૈસા આપે છે, અમે બીજા કોઈના પૈસા લેતા નથી અને આ અમે 26 જાન્યુઆરીએ નાખીએ છીએ.